તો મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજ્યમાં બે દિવસમાં નવ હજાર આઠસો પાંત્રીસ મેડિકલ ઇમરજન્સી કેસ નોંધાયા છે. રાજ્યમાં ઉત્તરાયણ પર્વ ઇમરજન્સી કેસમાં વધારો થયો. સુરતમાં એક પરિવારના ત્રણ સહિત નવ નાગરિકોના મોત થયા છે. પતંગની કાતિલ દોરીથી બસો પાંત્રીસથી વધુ લોકો લોહીલુહાણ થયા હતા. ઊંચાઈએથી નીચે પટકવાના કેસમાં પણ વધારો જોવા મળ્યો, જેમાં ચારસો અઠ્યાસી કેસ નીચે પટકાવાના હતા. તો રાજ્યમાં બે દિવસમાં નવ હજાર આઠસો પાંત્રીસ મેડિકલ ઇમરજન્સી કેસ નોંધાયા છે. ગત વર્ષ કરતા આ વર્ષ આંકડામાં વધારો થયો છે તેવું પણ સામે આવ્યું છે. ઉત્તરાયણ પર્વ ઇમરજન્સી કેસોમાં વધારો થયો હોય તેવું જોવા મળ્યું છે. કાતિલ દોરીથી બસો પાંત્રીસથી વધુ લોકો લોહી લુહાણ પણ થયા હતા. તો રાજ્યમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઇમરજન્સી કેસમાં વધારો થયો હોય તેવું જોવા મળ્યું છે. સંવાદદાતા મૈત્રી વ્યાસ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજ્યમાં બે દિવસમાં નવ હજાર આઠસો પાંત્રીસ મેડિકલ ઇમરજન્સી કેસ મૈત્રી નોંધાયા છે, જે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વધારે છે.
જી બિલકુલ આરતી, વાત કરવામાં આવે તો રાજ્યમાં આ વખતે ગયા વર્ષ કરતા વધારે મેડિકલ ઇમરજન્સી કેસ નોંધાયા છે. છેલ્લા બે દિવસની વાત કરીએ તો નવ હજાર આઠસો પાંત્રીસ મેડિકલ ઇમરજન્સીના કેસ નોંધાયા છે, જેમાં સુરતમાં એક પરિવારના ત્રણ લોકો સહિત નવ નાગરિકોના મોત પણ થયા છે અને પતંગથી દોરીના કારણે બસો પાંત્રીસથી વધારે લોકો લોહીલુહાણ થયા છે અને ઊંચાઈથી નીચે પટકાવાના કારણે આઠસો ચારસો અઠ્યાસી જેટલા કેસ પણ સામે આવ્યા છે.
જે બિલકુલ મૈત્રી, જે કહી શકાય કે ધાબા પરથી પટકી જવાના કેસમાં પણ વધારો થયો છે. ગત વર્ષની સરખામણીએ જ્યારે આ વખતે વધારે કેસોમાં વધારો થયો છે, તંત્ર હવે શું વધુ તકેદારી રાખી શકે છે, શું કાર્યવાહી આગળ કરવામાં આવશે?
જી બિલકુલ આરતી, વાત કરવામાં આવે તો ગયા વર્ષ કરતા આ વખતે નીચે પટકાવાના કેસમાં પણ વધારો થયો છે, ઇમરજન્સી કેસમાં પણ વધારો થયો છે. ગયા વર્ષના મુકાબલે આ વખતે ઘણો તફાવત જોવા મળી રહ્યો છે, ઘણો વધારો નોંધાઈ રહ્યો છે. તો હવે ઉત્તરાયણના જે ઇમરજન્સી કેસ વધ્યા છે ત્યારબાદ હવે તંત્ર દ્વારા અનેક પગલાં લેવામાં આવી શકે છે, અનેક તકેદારીઓ રાખવાનું કહેવામાં આવી શકે છે અને અનેક જે અપીલ જાહેરનામું પણ બહાર પાડી શકે છે.
જે આભાર મૈત્રી, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ.